ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી નરેશ જાનીનું ભાગીદારીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવી લોકચર્ચા જોવા મળી રહી છે. તેમજ ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી નરેશ જાનીની ભાગીદારીમાં ચાલતી ગેરકાયદેસર રેતીની લીઝ પર રેડ તો કરવામાં આવી, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી જ ન કરવામાં આવી હોવાનું જણાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાના અંગારેશ્વર ગામ ખાતે નર્મદા નદીમાં મદદનીશ નિયામક નરેશ જાની સાહેબના ખાસ માણસો યોગેશ વિનુભાઈ માલાણી અને ભાગીદાર કપિલ પ્રજાપતિ તથા ખનિજ વિભાગ નરેશ જાનીના વહીવટદાર અને અંકિત સબલપ્રિયા દ્વારા નર્મદા નદીમાં મેળવવામાં આવેલ સાદી રેતીની પરમિટ વિસ્તારમાં ખાણ ખનિજ વિભાગ ફ્લાઇંગ સ્ક્વોડ તરીકે વડોદરા જિલ્લાની ટીમે તારીખ 22/3/2024ના રોજ રેડ કરી હતી અને આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કુલડીમાં ગોળ ભંગાયો હોવાની લોકચર્ચા ચાલી રહી છે. આકસ્મિક ચેકિંગ દરમિયાન જવાબદાર વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, ત્યારે સમજી શકાય છે કે ખનીજ માફિયાઓ પૈસાના જોરે કેટલા બેફામ બન્યા છે અને નર્મદા નદીમાં મોટા મોટા બાજ નાવડી ચલાવીને હદ વિસ્તારમાં બહાર જઈને રેતી ખનન કરી રહ્યા છે. જ્યારે અન્ય જિલ્લામાં તાપી, વ્યારા અને સુરત જિલ્લામાં પણ ખનીજ ચોરી ન થાય તે કારણે બાજ નાવડી ઉપર ત્યાંના જ કલેક્ટરશ્રીઓ દ્વારા પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. તો જોવાનું એ રહ્યું કે ભરૂચ જિલ્લામાં નરેશ જાની સાહેબ તથા તેમના ભાગીદારો તેમજ વહીવટદારોની ચેનલ તોડવા માટે અને નર્મદા નદીમાં પરમિટ લીઝ વિસ્તાર બહાર ખનીજ ચોરી અટકાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સાહેબ નર્મદા નદીમાં બાજ નાવડા ચલાવવા ઉપર ક્યારે પ્રતિબંધ અંગેનો પરિપત્ર કરશે તે જોવાનું રહ્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.